ગુણમાં આસક્ત બનશે. ગુણ એટલે આ ત્રણ ગુણમાં ક્યાંક ફસાશે તો એને બંધન આવશે. હજી હજી સત્વ છે ને સહાયક બને છે મુક્તિ માટે. હા, આ જે કર્મ સત્વગુણ છે એ આપણી પાસે સારું કરાવે. હા, એટલા માટે એને થોડોક સહાયક માન્યો કે સારું સારું બધું આપણી પાસે સત સત્વગુણ કરાવે. હા, હવે એ આપણને સહાયક ક્યાં બને? સત્વગુણ સારું સારું કરાવે એટલે આપણું મન ઈશ્વર તરફ ગતિ કરે. ભાગવતમાં સ્પષ્ટ લખ્યું છે, દાનમ સ્વધર્મો નિયમો યમશ્ચ શ્રુતંચ કર્માણિ ચ સદવ્રતાની સર્વે મનો નિગ્રહ લક્ષણાંતા પરોહ યોગો મનસ સમાધિ. માણસે દાન પણ કરવું જોઈએ, પુણ્ય પણ કરવું જોઈએ, સ્વધર્મનું પાલન કરવું જોઈએ. આ બધું સત્વગુણમાં આવશે. દાનમ સ્વધર્મો નિયમ યમ નિયમો યમશ્ચ શ્રુતંચ કર્માણી, ભગવાનની કથાને સાંભળવી, આ સત્વમાં આવશે. સદવ્રતાની, સારા સારા વ્રતો કરવા, એકાદશી કરવી, જપ તપ, આ બધું કરવું, ના નથી પાડી. આ બધું કરવાથી શું બોલે? માણસનું મન, મનનો નિગ્રહ થાય છે, એક જાતનો પરમ સંતોષ. અને પરોહ યોગો મનસ સમાધિ. આ સંસારમાં સર્વોત્તમ યોગ એ મન નિર્વિકલ્પ બને એ સર્વોત્તમ યોગ છે. સારામાં સારી ઉપાસના છે મન નિર્ અને મનને નિર્વિકલ્પ બનાવવા માટે આ બધા સાધનોની, એટલે સત્વગુણ છે એ સહાયક છે મુક્તિ માટે. બાકી ઓલા બે જે છે ને બાકીના, એ તો રીતસરનો ઉપાડો લે આપણા જીવનમાં. હા, એટલે જો જીવ ગુણમાં આસક્ત બનશે તો એ બંધન આવશે. આપણા માટે જો બે રસ્તા છે, આમ આમ ભૂગોળમાં પણ બે રસ્તા હોય ને, જે ડ્રાઇવિંગ કરે એને ખબર હોય, લેફ્ટ અને રાઈટ. એમ કહેવાય છે કે જો તમારે નિરાતે ઘેરે પહોંચવું હોય તો લેફ્ટમાં ચાલો, ડાબી બાજુ ચાલો તો ઘેરે પહોંચો, અને જમણી બાજુ ચાલવા ગયા તો જમણી બાજુનો રસ્તો આપણા ઇન્ડિયામાં હંમેશા હોસ્પિટલે જાય છે. જે જમણી બાજુ ગાડી ચલાવે એ એને આપણે ત્યાં રોંગ સાઈડ કહે. હા, હવે જીવનને કયા માર્ગે લઈ જાવો? બે માર્ગ છે, બે બેમાંથી એક પસંદ કરો. એક એક માર્ગ છે એ ભોગનો, અને ભોગને આ સંસારમાં કોઈ તાણ નથી. એક માર્ગ છે સાધનોનો, સાધનોની આ સંસારમાં કોઈ તાણ નથી.
એક માર્ગ છે ભોજનનો. આ સંસારમાં ખાવા પીવાની કોઈ તાણ નથી, આ એક માર્ગ. પણ આ છે ને જમણો માર્ગ છે, હા, એ બંધનમાં નાખશે. અને એક માર્ગ છે ભોજન નહીં, ભજન. સાધનો નહીં, સાધના. ભોગ નહીં, યોગ. જેનું મન યોગ માર્ગે ગયું, જેનું મન ભજનના માર્ગે ગયું, જેનું મન વિષય નહીં પણ વિષ્ણુના માર્ગે ગયું, એને મુક્તિ મળે છે.